પાવાગઢ ખાતે જૈન તીર્થકારોની પ્રતિમાઓ ખંડિત કરવાને લઈ ચાલી રહેલું આંદોલન પૂર્ણ થયું છે. સરકારે જૈન સમાજની તમામ માગણીઓ સ્વીકારી લેતા જૈન સમાજ દ્વારા આંદોલન પૂર્ણ કરાયું છે.
પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલ 500 વર્ષ જૂની જૈન તીર્થકારની પ્રતિમાઓ હટાવી દેતા હાલ વડોદરા, surat સહિત રાજ્યભરના અનેક જગ્યાએ પ્રત્યાઘાત જોવા મળ્યા છે. છેલ્લા 3 દિવસથી જૈન સમાજ દ્વારા વિરોધ કરાઈ રહ્યો હતો, જેને લઈને સરકાર પણ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં જૈન સમાજ દ્વારા આંદોલન શરૂ કરાયું હતું. જોકે સુરતના જ ધારાસભ્ય એવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જૈન સમાજના અગ્રણીઓ સાથે મિટિંગો શરૂ કરી હતી અને આચાર્ય ભગવાન પદ્મસાગર સુરીશ્વર મહારાજની નિશ્રામાં ગાંધીનગર ખાતે આવેલ મહાવીર ધામમાં બેઠક યોજી હતી, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પાવાગઢની ઘટનાને જિલ્લા પ્રશાસનને કાર્યવાહીની સૂચના અપાઈ હોય અને બીજી તરફ પાવાગઢમાં જૈન પ્રતિમાઓનું પુનઃસ્થાપના પણ થઈ રહી હોય, જેને લઈને તમામ કાર્યવાહી જોતા સુરતમાં જૈન સમાજ દ્વારા આંદોલન પૂર્ણ કરવાનો નિર્ણય કરાયો હતો.
કેમ ચૂકેના મંજિલ ચરણે, હિંમત અણનમ પગલા મક્કમ. જીન શાસનની ક્યારે પણ કોઈ આપત્તિ આવે, આજ જોશ, આજ ધૈર્ય, આજ હિંમત, આજ શાસન પ્રત્યેની લાગણી અને આજ શાસન સંવેદના એ હંમેશ હંમેશ માટે જીવતી રહે. આજની મંગલ પળે આપણે સૌ આ સંકલ્પ કરીએ છીએ. બહુ લાગણી સાથે તમને કહેવું છે, તમને એક એકને વંદન કરવાનું મારું મન છે. આ કપડા ના હોય, આ યશ આ અમને માત્ર નથી, સંઘના એક એક સભ્યને આ યશ છે. ગુજરાતના એક એક સંઘો, મુંબઈના એક એક સંઘો, સાઉથના સંઘો, મહારાષ્ટ્રના સંઘો, ઠેર ઠેર જૈનોએ જે આંદોલનો કર્યા, જે સભાઓ કરી, જે રેલીઓ કરી, એના નાનામાં નાના બચ્ચાને આ યશ જાય છે. મારે તમને કહેવું છે, બીજું બધું જ મળશે, આ શાસન નહીં મળે. તમારે કોની પાછળ દોડવું છે? અનંતી વાર જે નરકમાં લઈ ગયા એની પાછળ દોડવું છે? અનંતી નિગોદની જેલમાં જેણે તમને નાખી દીધા, આજ વિજાતીય, આજ મોજ મજા, આજ વિષયો, આજ આહાર. હું તમને કહેવા માંગુ છું, એક ભીતરી પ્રતિમા છે, એક ભીતરી ભગવાન છે, એક ભીતરી તીર્થ છે. અનુપમ તીર્થમ ઇદમ સ્મર ચેતન મંતસ્થિતમ અભિરામમ.
આ ભીતરના તીર્થને તોડી ફોડી નાખતા, ભીતરના આદિનાથ, ભીતરના નેમિનાથ, ભીતરના મહાવીર સ્વામી, ભીતરનું શત્રુંજય, ભીતરનું શંખેશ્વર, એને તોડી ફોડી નાખતા પરિબળો, ખાવા પીવાના શોખો, ઓઢવા પહેરવાના શોખો, મોજ મજાના શોખો, વેસ્ટર્ન કલ્ચરના શોખો, ફોરેન ટ્રેડના શોખો. એક પ્રતિમા તૂટે ને આપણે આટલું આંદોલન કરીએ. મારી નજર સામે દેખાય છે બધા જ જિનાલયો, બધા જ તીર્થો, બધા જ મહાતીર્થો, એના પર એક બુલડોઝર ફરી રહ્યું છે, જેનું નામ છે આપણા શોખો.
surat સહિત રાજ્યભરમાં અનેક શહેરોમાં જૈન સમાજ દ્વારા પાવાગઢની ઘટનાને લઈને વિરોધ કરાયો હતો. જોકે હાલ રાજ્ય સરકાર દ્વારા જૈન સમાજની તમામ માંગણીઓ સ્વીકારી લેતા આંદોલન પૂર્ણ કરાયું છે. Bureau report, G 24 news.